ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી, ગાય માતા કી, કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, પાકિસ્તાન કી. જોયું ને, આ પકડાઈ ગયા. જે ભારતનું અનાજ ખાઓ છો, જે ભારતની માટી ઉપર રહો છો ને પાકિસ્તાનની જય બોલતા તમને શરમ ના આવી? પાકિસ્તાન એમાંય તમે અચકાવ છો. શું એ તમારા બાપના દીકરા છે કે જે તમને? તો ભક્તજનો, કહેવાની તો ઘણી ઈચ્છા છે, સમય પૂર્ણ થાય છે એટલે છેલ્લે છેલ્લે ભારત માતાનો નાદ કરી અને મારું પ્રવચન પૂર્ણ કરીશ. ભારત માતા કી.